नमस्कार, मैं करिश्मा मानी आप सभी दर्शकों का INCREDIBLE NEWS में हार्दिक स्वागत करती हूँ।
લોખંડી પુરુષ, અખંડ ભારતના નિર્માતા, આપણા સૌના પરમ પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલજીની ટૂંક સમય પહેલાં જ 31 ઓક્ટોબરના દિવસે 150મી જન્મજયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમગ્ર ગુજરાતમાં દરેક વિધાનસભામાં 150મી જન્મજયંતિ નિમિત્તે સરદારજીને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવા માટે અને ભારતને એક સૂત્રતામાં બાંધવા માટે એમનો આભાર વ્યક્ત કરવા માટે આજે ગાંધીધામ વિધાનસભા મધ્યે પણ યુનિટી માર્ચ, એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ એકતા યાત્રામાં આપણા સૌના લોકપ્રિય સાંસદ શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડાજી, ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ આદરણીય દેવજીભાઈ વચનજી તથા અનેક સામાજિક આગેવાનો, સંસ્થાકીય આગેવાનો, દરેક સમાજના વડીલજનો, પાર્ટીના સર્વે અગ્રણીજનો સર્વે ઉત્સાહ સાથે જોડાયા છે. આ યાત્રા અત્યારે મદનસિંહ ચોક મધ્યથી શરૂ થશે. અહીંયા સભા યોજાશે અને અહીંથી આ યાત્રાની શરૂઆત કરી અને 7 કિલોમીટર સુધીની પદયાત્રા કરી સરદાર વલ્લભભાઈ પટેલજીના સ્ટેચ્યુ સુધીની આ યાત્રા ત્યાં સમાપન થવાનું છે. ત્યાં સરદારજીના સ્ટેચ્યુને હારારોપણ કરી, એમને નમન કરી, એમને વંદન કરી ને એમનો આભાર વ્યક્ત કરવામાં આવશે, જેમના થકી આપણું ભારત આજે એક છે, આપણું ભારત આજે અખંડ છે. હું ફરી એકવાર સરદાર વલ્લભભાઈ પટેલજીને ચરણોમાં વંદન કરી એક નાગરિક તરીકે આ ભારતને એક સૂત્રતામાં બાંધવા માટે, અખંડ ભારત બનાવવા માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.